પાલનપુર તાલુકાના ખોડલા ગામના નિવૃત્ત આર્મીમેનનું કરાયું સન્માન. ત્યારે આર્મીમાંથી નિવૃત્ત થઈને પરત ફરેલા દિનેશભાઈ આકોલિયાનું મોમેન્ટ આપી કરાયું સન્માન. પાલનપુર તાલુકાના ખોડલા ગામનો જવાન આર્મીમાંથી નિવૃત્તિ લઈ માદરે વતન પરત ફરતા ગતરોજ તેનું સન્માન કરવામાં આવ્યું હતું. ખોડલા ગામના દિનેશભાઈ ભીખાભાઈ આકોલિયા તારીખ ઓગણત્રીસ છ બે હજાર નવમાં આર્મીમાં જોડાયા હતા. તેઓએ આર્મીની ટ્રેનિંગ પૂરી કર્યા બાદ જમ્મુ કાશ્મીર, ઝારખંડ, કારગિલ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, આસામ, અરુણાચલ પ્રદેશ અને છેલ્લે મહારાષ્ટ્રમાં સેવા પૂર્ણ કરીને તેઓ સેવા નિવૃત્તિ લઈ માદરે વતન ખોડલા પરત ફરતા ગ્રામજનો દ્વારા તેમનું ફૂલહારથી તેમજ મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત આર્મીમેન દિનેશભાઈના સ્વાગત બદલ તેમણે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ તેમને ગામના યુવાનોને સેનામાં જોડાવા પ્રેરણા આપી હતી. સેવા નિવૃત્તિ આપી પરત ફરેલા નિવૃત્ત આર્મીમેન દિનેશભાઈને ગામના ફૌજી ભાઈઓ તેમજ ગામના પોલીસમેનો અને ગામજનો દ્વારા ફૂલહારથી સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.